એક વાત કહું, આ રક્ષાબંધન આવે છે ને તો એમથી એક ભાઈ બહેન ઉપર વીડિયો બનાવી લો. તો જો તમને મારો આ વીડિયો સારો લાગે ને તો લાઈક કમેન્ટ ના કરતા પણ શેર જરૂરથી કરજો. શેર કરવાનું એટલા માટે કહું છું કે અમુક ભાઈઓ અમુક બહેનો આ રક્ષાબંધન તહેવાર શું છે ને એ ભૂલી ગયા છે અને સંબંધોમાં કડવાશ આવી ગઈ છે, બરાબર? તો આ વીડિયો એમના સુધી પહોંચે અને ભાઈ બહેનનો પ્રેમ શું છે, રક્ષાબંધન શું છે એ સમજે. શું રક્ષાબંધન છે ને એ ખાલી દોરાનો તાતણો નથી કે એક ખાલી રાખડી નથી, બરાબર? જ્યારે એ બેન રાખડી તમારા કાંડા ઉપર બાંધે છે ને ત્યારે એ બેન તમારા ઓવારણા લેશે. તો ઓવારણાનો મતલબ એ છે કે જે ભાઈ ઉપર દુઃખ તકલીફ જે હોય કે બાર મહિનાનો કોઈ પણ ભાઈ ઉપર ભાર હોય ને એ બેન એના ઉપર લઈ લેશે ઓવારણા રૂપે, બરાબર? તો તમે આ તહેવાર છે ને એવું ના સમજો કે બેન લેવા આવી છે. બેન ગરીબ હોય કે અમીર હોય એ એની સાસરીનું ખાશે ને તો જ એનાથી એની જિંદગી જશે. તમે ગમે એટલું બેનને આપશો ને એનાથી બેનની જિંદગી નથી જવાની. શું તો કદાચ તમારે બેન ના હોય ને તો ધર્મની બેન કરો, પણ રાખડી જરૂર બંધાવો. શું અને ધર્મની બેન હોય કે તમારી સગી બેન હોય, બાર મહિનાના તહેવારે બેનના ઘરે જાઓ, માથે હાથ મૂકો અને એને કહો કે બેન મૂંઝાતી નહીં, હું બેઠો છું. જો તમે આટલા બે શબ્દ બેનને બોલી દેશો ને તો એ બેન તરી જશે, બરાબર? અને જેના આંગણે બેન દીકરી નથી ને એ ભાઈને પૂછો, એ બાપને પૂછો કે બેન દીકરી વગર આંગણું કેટલું સૂનું લાગે છે. તો કદાચ બેન હોય તો બેનને સંભાળી લો, ભાઈ હોય તો એ બેન બી એના ભાઈને સંભાળી લે. શું એનું કારણ કહું કે જ્યારે ઘરમાં મોટી બેન હોય અને કદાચ જો મા બાપ મોટા ગામંતરે ગયા હોય ને તો એ બેન છે ને એ ભાઈને સંભાળી લેશે, કેટથી નીચે પણ નહીં ઉતારે. શું અને એ બેનને કદાચ મા બાપ છે, ભાઈ છે, બધુંય છે, અને તમે પરણાઈને એને હારે મેલશો ને અને એ બેન પાણીનું બેડું લઈને હાલતી હશે ને અને જો એને ઠોકર લાગશે ને તો એ બેન એમ જ બોલશે કે ખમ્મા મારા વીરને. અન્ન પારકું ખાતી હશે, અન્ન સાસરીના ઘરનું ખાતી હશે, બરાબર? પણ જો એને ઠોકર આવીને તો પહેલો શબ્દ એના મોઢામાંથી આ જ નીકળશે કે ખમ્મા મારા વીરને. તો બેનના પ્રેમને સમજો. શું આ તહેવાર કંઈ લેવા દેવાનો નથી. શું આ તહેવાર ભાઈ બહેનના હેત પ્રેમનો છે. શું ઘણા ખરા નાની નાની ભૂલોમાં શું સંબંધ બગાડી બેસે, કોઈ ગેરસમજના હિસાબથી સંબંધ બગાડી બેસે. શું પણ આ સંબંધની તમને જે વેલ્યુ છે ને એ અત્યારે ખબર નહીં પડે, પણ જીવનમાંથી એ બેન જતી રહેશે કે ભાઈ જતો રહેશે ત્યારે ખબર પડશે કે ભાઈ શું છે, બેન શું છે. તો જે ભાઈ બહેનથી નાની મોટી ભૂલો થતી હોય ને એને ઇગ્નોર કરો અને એકબીજા સંબંધને સાચવી લો.
તમે વિચાર, કોઈ કોઈ બેન દીકરીથી નાની મોટી ભૂલો થઈ ગઈ હોય અને તમે તરત સંબંધ તોડી નાખો, બરાબર? તો તમારા ઘરમાં ધારો કે કોઈ એવો દીકરો હોય, દારૂડિયો, જુગારીયો, નશેડી, ગંજેડી, તો તમે એ દીકરાને સહન કરો છો ને? નશામાં એ દીકરો તમને શું શું બોલતો હોય, મારકૂટ કરતો હોય, પત્નીને ધરાઈને ના ખાવા દેતો હોય, એના બાળકોને ના ખાવા દેતો હોય, માને હેલફેલ બોલતો હોય, તો શું તમે એવા દીકરાથી સંબંધ તોડી નાખો છો? નથી તોડતા ને? દીકરાને સહન કરો છો ને? તો કોઈ બી દીકરીથી, કોઈ બી બેનથી કોઈ જાણે જાણે ભૂલ થઈ ગઈ હોય ને, તો એ દીકરીને અપનાવી લેવાય, એને તરસોડી ના દેવાય, બરાબર? અને કદાચ તમે જોજો, દીકરી અમીર હોય કે ગરીબ હોય, શું પણ જ્યારે પિયરમાં એના ભાઈને, એના બાપને કે એની માને ક્યારે પણ જરૂર પડી હશે અને તમે એક ફોન કરશો ને, અરે આ તો ફોનના તો હવે ચલણ થયું, પણ પહેલાંના જમાનામાં ફોન નહોતા ને કાગળ ચિઠ્ઠી લખતા હતા ને, તો એવી બેન જઈને ઊભી રહેતી હતી. કોઈના જોડે કહેવરાઈ દો ને સમાચાર કે પિયરમાં તકલીફ છે ભાઈને, બાપને, માને, તો દીકરી તરત જ જઈને ઊભી રહી જતી હતી. તો જે બેન દીકરીએ તમારા અટકેલા કામ કાઢ્યા હોય શું, તો એ દીકરીના છે ને ગણ ના ભૂલાય. જ્યારે કોઈ તમારા ભેગું ના ઊભું હોય, ના સમાજ, ના ભાગ્યા, ને એ ટાઈમે તમારી દીકરીએ તમારો હાથ ઝાલ્યો હોય ને, તો એ દીકરીના ગણ ના ભૂલાય. એટલે એ દીકરીઓથી કોઈ માણસ માત્ર ભૂલને પાત્ર, કોઈ બધાય કોઈ દૂધના ધોયેલા નથી, કોઈ ગંગાજળ જેવા પવિત્ર નથી. બેનથી બી ભૂલ થાય, દીકરીથી બી ભૂલ થાય, ભાઈઓથી બી ભૂલ થાય. શું એવું નથી કે લેડીસોને ભૂલ કરે પુરુષો ના કરે, પુરુષથી બી ભૂલ થાય. શું તો આ બધું છે ને દાટી દેવાય. અને જે આ બાર મહિનાના તહેવાર જીવતા જાગતા આવતા હોય ને ત્યાં સુધી હળી મળી અને સાચવી લેવાય. શું કોને ખબર કે આ તહેવારે તમે ભેગા છો, આવતા તહેવારે હશો કે નહીં હોય. એટલે કોઈની ચડામણીમાં ના અવાય. જે બેન દીકરીએ તમારા અટકેલા કામ કાઢ્યા હોય એ યાદ કરવા કે જ્યારે સમાજ કે ભાગ્ય મારા ભેગો નહોતો ત્યારે મારી બેન મારા ભેગી હતી, મારી દીકરી મારા ભેગી હતી. શું નુગરું ના થવાય, બેન દીકરીઓનું ખાઈ.